આપણે બાલા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. જોઈ લો, આ છે દાદાનું મંદિર. જય માતાજી બધા મિત્રોને. આપણે નહીં જોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને એસપી નવા લોક વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે ચા પણ બનાવવા મૂકી દીધી છે, જોઈ લો મિત્રો. ચા આપણી રેડી થઈ જાય થઈ જઈ છે, એટલે આપણે ચા પણ પી લેવાની છે. ચા પીને પછી પાછા આપણે જો હતા તો ના તો આપણા કોમે આપણે શું હોય બીજું, પાર્લર. આપણે પાર્લર જવાનું પાછું. સવાર પડે ચા બનાવવાની ને સવાર પડે પાર્લર જવાનું. જોઈ લો, હવે ચા ઉકળી ગઈ છે. ચા બની જાય એટલે ચા પીને પછી પાછા આપણે પાર્લરે જવાનું છે. હવે આપણે ચા પી લઈએ. ચા રેડી થઈ ગઈ છે મિત્રો, તો હવે આપણે ચા પણ પી લઈશું. આપણે પાર્લરે પહોંચી ગયા છીએ. પાર્લરે પણ ખોલી દીધું છે, સાફ સફાઈ પાર્લરની કરી દીધી છે, ચા પણ બનાવી દીધી છે. જોઈ લો ચાની કેટલી ચા બનાવી દીધી છે. અને અમારા નટુભાઈ જો તાનસન લેવા આવ્યા હતા સવારે વહેલા. Natubhai good morning.
Good morning બોલ.
Good morning કો. હા, good morning.
જોરથી બોલો, જોરથી.
Jayantibhai good morning.
good Morning.
Akshay good morning.
Good morning.
જો અમારા ખાસ બે મિત્રો છે આ રહ્યા, અને અમારા જયંતિભાઈ ઘણા ટાઈમ પછી અમારા પાર્લરે આવ્યા છે. કારણ કે પહેલાં તો આવતા પં રોજ મળવા, પણ હવે પંદર દિવસ પછી આજે આવ્યા પાછા. એટલે મને ચિંતા હતી કે અમે જયંતિભાઈ કે ચોક ખોવાઈ ગયા, આવતા નહીં, બહાર ગયા હતા ને.
ના ભાઈ, બહાર ગયા હતા.
તમને હમણાં બહારની ટૂર વધારે મારી રહ્યા હો.
જવું પડે ને, કામકાજ હોય એટલે
કામ કરવા જવું પડે ને.
હા, એ વાત સાચી.
જવું પડે.
પાછા કોમના માસ્ટરો પાછા ગેસ રિપેરિંગ કરવો હોય કે તમારે કોઈ ગેસની લાઈન નાખવી હોય કે ગમે તે બી કોમ કરાવવું હોય ને તો જયંતિભાઈને મળવાનું.
હા, આપણે ભાઈ સિલાઈ મશીન આમાં કરીએ હો,
અને અમારા અક્ષયભાઈ તમારે ગમે તેવું સિલાઈ કોમનું મશીન હોય ને, ગમે તેવું હોય એ રીતે કરી નાખે.
એ આપણે રિપેર કરી આપીએ.
ઓલરાઉન્ડર છે એમાં માસ્ટર. અને કોમ એવું કરશે ને કે તમારે બીજી વાર જોવું જ નહીં પડે એવું કોમ.
હા, જવાબદારી વાળું કામ છે આપણું.
હા, અને કોમ ઉપર પૂરેપૂરું ધ્યાન આલીને કોમ કરવાનું.
હા,
અમારા જયંતિભાઈનું કોમ એવું પાછું, તમે એકવાર જો તમારા ઘેર લઈ જશો, ગમે તે લાઈન કરાવી હોય ગેસની કે ગેસ રિપેરિંગ કરાવી હોય કે સગડી રિપેરિંગ કરાવી હોય તો જયંતિભાઈ એક નંબર કોમ કરી નાખશે. બીજા જેવું નહીં કે આજ આયા ને પછી ખાલી હમું કરીને જતા રહ્યા ને પછી તમારો ફોન ના ઉપાડે, એવું કોમ નહીં અમારા જયંતિભાઈનું. શું કહેવું જયંતિભાઈ તમારું?
રેડી.
રેડી ને?
રેડી રેડી.
તો હવે આપણે સાડા બાર વાગ્યા સુધી મિત્રો પાર્લરે બેસવાનું છે. પાર્લરે બેસીને પછી આપણે ઘરે, તમને તો ખબર જ છે હું સાડા બાર વાગે જમવા જતો જ રહું છું, કેમ કે આપણો ડૉક્ટર ટાઈમ છે પાછો.
ઓય,
કોમ કરવું તો વ્યવસ્થિત જ કરવાનું, કોઈ જેવું નહીં કે આખી દિવસ બેસી રહેવાનું, ભૂખ્યા પેટે કોમ કરવાનું.
હા,
ચલો તાર હવે મળીએ આપણે સાડા બાર વાગે.
મળીએ.
પાર્લરથી ઘરે જમવા માટે આવી ગયા છીએ. જમવાનું બની ગયું છે.
મારા માટે રાખજો.
ચોરા અને ભાત બનાવ્યા છે જમવામાં, જોઈ લો. તીખા તમતમાટ ચોરા બનાવ્યા છે અને ભાત છે. આ ભગવાનના ભોણું કાઢ્યું છે. જો લસણ વગરનું અમે ભગવાનને ચડાવીએ છીએ દ્વારકાધીશને, જેમ કે દ્વારકાધીશને લસણ ડુંગળી એ બધું અમે નહીં ચડાવતા, ભગવાન ખાતા નહીં એટલે દ્વારકાધીશ. અને અમારો એમએલ મિત્રો જોઈ લો, એ આ જો સોડા લઈને બેઠો છે, જોઈ લો, એ આરી સોડા. હેડો એમિલ, થોડી ગ્લાસમાં ગાળીને તમે પી લો.
તમારે પીવાની
હવે તો તમારે એકલા પીવાની?
આર્યન આર્યન કે વધારે વધારે ખર્ચે મારા ગ્લાસ.
હા, લાય હું તને ગાડી આલું. ધરાય નહીં હો, આચવીને કાઢજે.
અડધો કલાક જ કાઢજો, બહુ ના પીવા.
બસ થોડી કાઢ, કાઢવી હોય તો થોડી આર્યન માટે રાખજે, થોડી તું પી.
પીળી પીન ગયો.
પી ગયો?
તોય થોડી રાખવાની કીધું બસ.
સારું, હવે વાંકી દે. હવે આ થોડી થોડી પીવાય, વધારે ના પીવાય ને એના છોકરાને.
આર્યન આર્યન તો આખું ગ્લાસ ભરી ગયું.
હે
પેટ ફાટી જાય આમાં.
હોવે, તો કે આમાં ગેસ આવે.
અરે આર્યન કે આટલી ખાલી કર, આર્યન કે આટલી ખાલી કર, આર્યન કે આટલી ખાલી કર,
સારું હેડો. હા
લઈને આમ કેરી કાઢી
તો મેં મેં ના પાડી.
હે સારું પી જા ભાઈ, ગેસ ઉડી જાય.
હા,
જો
એટલે ફટાફટ.
જો અમારે એમિલ ભોણા ભાઈ સોડા પીવે છે, લાવો તાન હવે થોડી અમે પીએ. અમે જો હવે થોડી પીએ.
તો બેટા થોડું આપી નહીં.
હા હા હા, લે એમિલ લઈ લે. હો તો કે હવે જો હવે અમે જમવાનું કાઢા છે, હવે બનાવે છે ચોરા અને ભાત.
રોટલી ચોરા ને ભાત ને રોટલી.
થાળીમાં કાઢે, ભોણું કાઢે, પછી જમવા બેસી જઈએ. બસ
ચાલો ને.
અમે ત્યાં ખાવાના ને ચોરા ભાત. પેલી બાજુ કેરી સમારે છે.
પૈસા વાળા પૈસા વાળા મને તો વધારે આલજો.
હા
આમાં ભોણાનું એમિલનું ભોણું કાઢે છે. બસ તો હવે મિત્રો આપણે ભોણું કાઢી દીધું છે, એટલે હવે આપણે જમવા બેસી જઈએ, કારણ કે એક વાગી ગયો છે એટલે.
હા, હેલો મિત્રો, મિત્રો, હેલો મિત્રો,
ચલો હવે આપણે જમી લઈએ. આપણે બાલા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. જોઈ લો, આ છે દાદાનું મંદિર, જોઈ લો. જય હનુમાન દાદા. આ હનુમાન દાદાના મિત્રો બહુ પરચા છે અને હાજરા હાજર હનુમાન દાદા છે. આ પહેલાં દસથી પંદર વર્ષ પહેલાં એકદમ નાનું મંદિર હતું અને આજે તમે જુઓ મંદિર કેટલો સુધારો મંદિરની અંદર થઈ ગયો છે, જોઈ લો.
અને શનિવારના દિવસે તો તમારા એકને મિત્રો લાઈનમાં ઊભું રહેવું પડે દર્શન કરવા માટે, તમારો નંબર ના આવે, કલાક બે કલાકે તમારો નંબર આવે. જોઈ લો, આ મંદિર છે, આપણે દાદાના દર્શન કરવા માટે આવ્યા છીએ. જય હનુમાન દાદા, જય દાદા. તો મિત્રો આપણે હનુમાન દાદાના દર્શન પણ કરી દીધા છે. જોઈ લો, એકને બાલા હનુમાન દાદાના મંદિરે જીરા મસાલા સેવાના કેમ્પનું પણ આયોજન કરે છે. એકન જોઈ લો, પાણીનું પણ આયોજન છે. જોઈ લો, જોઈ લો મિત્રો, આ રહ્યું છે મંદિર. તમને મંદિર પણ બતાવું. જોઈ લો, આ રહ્યું મંદિર. પહેલા એકદમ નાનું મંદિર હતું અને અત્યારે તમે મંદિર જોઈ લો, કેટલો સુધારો મંદિરમાં કરેલો છે, જોઈ લો. કેમ કે દાદાના એવા પરચા છે, તમારા ધારિયા કોમ કરે છે આ દાદા. જોઈ લો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિસતિ હું લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામ, અંજની પુત્ર પવન સુત નામ, મહાવીર વિક્રમ બજરંગી, હનુમાન જબ નામ સુનાય ભૂત પિશાચ નિકટ નહીં આવે. એ આર્ય હનુમાન દાદા છે. તમે ગમે ત્યારે સંકટમાં પડ્યા હોય તો તારે તમે ગમે ત્યારે દાદાને યાદ કરજો, તો તમારું ગમે ત્યારે કોમ અડધી રાતે હશે તોય પણ તમારું કામ થઈ જશે. એ આર્યા દાદા છે. તો મિત્રો હવે જઈએ તાન આપણે હવે આગળ મળીએ તાન હવે તમે આગળ. તો આપણે પહોંચી ગયા છીએ બગવાડા દરવાજા અને તમને બતાવી બતાવવા છે જે જોઈ લો, આ એસપી હિન્દુસ્તાની ટીમનું જાહેર આમંત્રણ છે અને જે એસપી હિન્દુસ્તાની ટીમના એક્ટરોના પણ એ ફોટા મારેલા છે, જોઈ લો. પેલું બાજુ પણ છે. અને જે એસપી હિન્દુસ્તાની ટીમનો જે વિડીયો ચાલુ થાય અને એની અંદર જે લોગો આવતો હતો એસપી શોપિંગ કરીને, અને એ શોપિંગનું રહસ્ય હતું મિત્રો, એ લોકો બનાવવા જઈ રહ્યા છે મોલ અને સત્યાવીસ તારીખે એ લોકોનું ઓપનિંગ છે, એટલે જાહેર આમંત્રણ છે બધા મિત્રોને અને તમે દરેક મિત્રો પધારવા વિનંતી. આપણે બગવાડા ચોકમાં વરસાદ ફૂલ પટ્ટે ચાલુ છે, જોઈ લો. તો હવે મળીએ તાન આપણે હવે સીધા ઘરે અને આપણે લેવા આવ્યા છીએ, જોઈ લો ગજબવાળાની વેફર, જોઈ લો. શું ગયા શું ગયા ભાઈ? ભાઈ હાજર છે નહીં તો કાકા પાછા થયા લાગે.
તો આપણે ગજબવાળાની વેફર લેવા આવ્યા છે. ગજબવાળાની વેફર રોજે રોજ ફ્રેશનું ફ્રેશ જ વેફર હોય છે, કેમ કે રોજ તાજી વેફર પાડે એટલે આપણે એમની જ વેફર ખાઈએ, ખાવાની મજા આવે છે. તો આપણે હવે વેફર લઈ લઈએ, પછી સીધા જ મળીએ આપણે મિત્રો. સીધા ઘરે ઘરે પહોંચી ગયા છે. અને જો આ હેમિલ અમારો બુટ્ટીઓ ભરે છે, આર્યન પણ બુટ્ટી ભરે છે, પછી બાદ કમલેશ પણ બુટ્ટી ભરે છે.
લે લે
ત્રણે ત્રણ જણા કોમ કરવા વળગી ગયા છે. અને આપણે જો વેફર લઈને આપણે ઘરે આવી ગયા છીએ. જો આ બાજુ બેઠી છે બુન, બુને પણ કોમ કરે છે બુટ્ટીઓનું. હવે ઉપર મમ્મીએ શું વધ્યું છે, ઉપર જઈએ ત્યાં ખબર પડે શું હતું. તો મિત્રો આજે ઢોકળા ખાવાનો પ્રોગ્રામ છે. ઉપર ઢોકળા બનાવ્યા છે, તો ઢોકળા ખાવાના છે.
સોસ સોસ લે લે
હે લઈ આવો તમે કમલેશ મામા જઈને. હવે હું હાથ પગ નહીં ધોઈ દઉં હો. તો હે
પંદર વાળો હવે એક ઝટકા પડી જાય.
આના તો મળતા હશે લગભગ બજરંગ વાળાને તો. ડોશીવટમાં નહીં બોલો બજરંગ પેપર મીટ વાળો, એના તો મળી જતા હોય. વરસાદ નહીં આવે જઈને લઈ આવો ખાવાના ટાઈમે. હવા આઠ વાગ્યા, જો ઘડિયાળમાં વાગ્યા છે મિત્રો આઠ ને દસ થઈ છે
આઠ.
લો તો ચાવી આલો.
અને જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. હે કોને કમાવા બાઇક લઈને જાઓ
તમે ચાવી આલો. પણ એની મને ચલાવતા નહીં પડે.
કેમ
નહીં ચલાવવાનો.
બજાર ના ચલાવાય?
ચાલ.
હજી કમ્પ્લીટ છે, હજી અઠવાડિયું થાય કમ્પ્લીટ આવડી જાય.
તો ટકરાઈ જવા
અમારે અમે હું પાસે બી આવું ને પછી તને બજાર ચલાવવાનું ને પછી શીખવા ચલાવવાનું. કમલેશ મામા ના ફાવે હો.
કમલેશ મામાનું મોટું
તો ચલો હવે જઈએ ઉપર.
લડામાં તમે ને કમલેશ મામાનું લઈ લો, તમારું ઘરમાં મામા ના લો.
હે હા મોટું છે, હજી આનાથી મોટું લાવવાનું હોય હોન્ડાનું.
કમાવાનું બાઈક મોટું હોય. અ હે હોન્ડાનું
હા હોન્ડાનું બાઈક આવે ને મસ્ત ના આવે.
કયું
તો હેડો હું જાઉં ઉપર, તો આવું ઉપર.
મોટું. અરે ના પગે ના પહોંચાય નીકળ.
લાવ હું આવું હળો બધું વાપરું.
હમ તો સારું હેડો, તો ઉપર જઈએ આપણે.
એના કરતા
મિત્રો આપણે જમવા માટે બેસી ગયા છે.
મારે નહીં લાવવાની.
જમવામાં બનાવ્યા છે ઢોકળા, જોઈ લો આર્યા ઢોકળા. અને આર્યન ને કમલેશ ને હેમિલ જઈને લઈ આવ્યા છે કેચઅપ સોસ લાવ્યા છે, ટોમેટા સોસ. અને મમ્મી બનાવે છે તો કઈ ચા. જો કમલેશ આ બાજુ બેઠો, ભગવાને ચડાવી દીધું છે. આ હેમિલ જો આ બાજુ બેઠો છે હંતાઈન, જો ફ્રીજની વચ્ચે દબાઈ ગયા છે.
પાંચ વાટકા લાવવાના, ત્રણ વાટકા ઉતાર્યા. અરે વાટકા નીચે જો, મોટા વાટકા નીચે હશે જો બનાવવાનું
તો હવે આપણે ઢોકળા ચા
વાગે નહીં.
ખાઈ લઈએ. જમીન પાર્લરે ગયા હતા, પાર્લરેથી પાછા આવ્યા છે ઘરે. ઘરે આવ્યા એટલે વાગ્યા છે ઘડિયાળમાં સાડા દસ અને ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. સવારે વહેલા ઉઠવાનું હોય છે એટલે આપણે ઊંઘવાનું છે હવે. અને પથારી આપણી કરી છે બહાર, કારણ કે ધીમો ધીમો વરસાદ આવે છે તોય પણ આપણે બહાર ઊંઘવાનું તો છે જ, ભલે વરસાદ આવતો. હે ઘરમાં ગરમી લાગે એટલે બહાર જ ઊંઘવું છે.
તો અમારે આટલે વિડીયોને આપણે મિત્રો એન્ડ આલીએ છીએ.
એન્ડ આલીએ છીએ. એન્ડ આલીએ પહેલા હું તમને જણાવી દઉં કે અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર
કે
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરો અને સબસ્ક્રાઇબ કરો. અને જેવો ચેનલને સપોર્ટ કરો છો એવો કરતા રહેજો.
કરતા રહેજો.
અને બધા મિત્રોને ગુડ નાઇટ ને જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો જય માતાજી બધા મિત્રોને. અમારી ચેનલને તમે જેવો સપોર્ટ કરો છો એવો મિત્રો તમે સપોર્ટ કરતા રહેજો. અમારે ભણાવે તમને કીધું એ રીતે તમે સપોર્ટ કરતા રહેજો. શું કહેવું
સાચી વાત છે.
આટલી વાત છે.
નહીં? અમારા વિડીયો તમને ગમતા હોય તો અને આગળ એ મોકલજો.
તો.
હમ.
તો ગુડ નાઇટ, જય માતાજી.